નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિકુલ અલૈયા, SAHARA INTERNATIONAL CHEMICALS company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે SAHARA INTERNATIONAL CHEMICALS કંપનીની જે ટીમ છે આવી પહોંચી છે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના સિંધાવદર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે, એમની ફિલ્ડ વિઝિટ કરવા માટે આપણે આવ્યા છીએ અને એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની બે દવાનો ઉપયોગ કરેલો છે પોતાના મરચીના પાકની અંદર. તો એમના મોઢે જ આપણે સાંભળશું કે એમણે દવાનો ઉપયોગ કર્યા પહેલાં શું પરિસ્થિતિ હતી મરચીની અંદર અને ઉપયોગ કર્યા પછી કેટલા દિવસે રિઝલ્ટ મળ્યું છે અને કેવું રિઝલ્ટ મળ્યું છે, સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે કે નહીં, એ આપણે ખેડૂતના મોઢે જ સાંભળશું. તમારો પૂરો પરિચય આપશો?
મારું નામ ચેતનભાઈ પરમાર.
બરાબર. ચેતનભાઈ, તમારે કેટલા વીઘાની મરચી છે?
12 વીઘાની.
12 વીઘાની મરચી છે. તો ચેતનભાઈ, જે છેલ્લા થોડાક દિવસ પહેલાં જન્માષ્ટમી ઉપર વરસાદ પડ્યો ત્યાર પછી મરચીની પરિસ્થિતિ તમે હમણાં વાત કરતા હતા કે ખરાબ હતી, તો મતલબ શું પરિસ્થિતિ હતી રિયલમાં?
રિયલમાં તો હાવ એમ થાય કે મરચી ઉપાડી જ નાખવી છે એવી થઈ ગઈ હતી.
બરાબર છે.
પછી હવે કંઈક સુધારો છે.
બરાબર, સુધારો છે. મતલબ કે તમે આ સારિકા દવાનો પહેલાં ઉપયોગ કર્યો હતો તો એમાં તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
સારિકા, હા,
મતલબ
રિઝલ્ટમાં આપણે સારિકાનું ડેમો કરેલ છે, આમાં નથી છાંટેલ, આગળ છાંટેલ છે.
હા, બરાબર. અને ત્યાર પછી તમે રૂટર અલ્ટ્રાનો સ્પ્રે કરેલો હતો.
હા,
તો તમે જોઈ શકો છો કે જે સારિકા દવા છે અને રૂટર અલ્ટ્રા એ પહેલાં છંટકાવમાં સારિકા એમણે છંટકાવ કરેલો છે, પ્રતિ પંપ 40 ml નાખી અને 50 ગ્રામ પ્રતિ પંપ રૂટર અલ્ટ્રાનો સ્પ્રે કરેલો છે, કે જે હમણાં તમને બતાવવામાં આવશે કે જે અત્યારે આપણે ફિલ્ડ જે પ્લોટ ઉપર ઊભા છીએ તો ત્યાં અત્યારે મરચી તમે જોઈ શકો છો કે આમાં ઉપયોગ કરેલ નથી. એમની હાઇટ જો, એની લાઇટ જો, પીડાશ ઉપર છે અને એનો ગ્રોથ પણ ઓછો છે. હવે આપણે તમે જોઈશો કે મરચીના ફિલ્ડમાં જે ઉપયોગ કરેલ છે જે સારિકા અને રૂટર અલ્ટ્રાનો અહીંથી ઉપયોગ કરેલ આવી ગયો છે.
અહીંથી ઉપયોગ કરેલ આવી ગયો.
તો તમે એની હાઇટ જોઈ લ્યો, એની નરવાશ જોઈ લ્યો, એના ફ્લાવરિંગ સ્ટેજ છે અત્યારે જે ફ્લાવરિંગ લાગ્યું છે એની કુણપ જોઈ લ્યો. તો આમાં ચેતનભાઈ તમને શું લાગે છે કે આ રિઝલ્ટ વાપરવા જેવું ખરું?
ના, વાપરવા જેવું ખેડૂતને.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પણ નરી આંખે જોઈ લ્યો કે જે મરચીના પાકમાં રૂટર અલ્ટ્રા અને સારિકા જે દવા છે એમનો ઉપયોગ થઈ ગયેલા પછી એની હાઇટ, કુણપ, નરવાશ, તો પોતાના પાકની અંદર કોઈ પણ પાક હોય ખેતરમાં, કપાસ હોય, મરચી હોય, અન્ય શાકભાજી હોય અથવા તો મગફળી હોય, તો તમે સારિકા અને રૂટર અલ્ટ્રાનો સ્પ્રે કરીને પોતાના કપાસ કે કોઈ પણ પાકની અંદર, મરચીના પાકની અંદર સારું એવું સંતોષકારક રિઝલ્ટ મેળવીને સારું ઉત્પાદન મેળવી શકો છો.